ગિરનાર આવવાનું થાય મિત્રો અને ક્યાંય તમને આશરો ના મળતો હોય, મીન્સ કે તમને ક્યાંય રહેવાની સગવડ ના મળતી હોય, કદાચ I card ભૂલી ગયા હોય, તમારે સમાજની વાડી ના હોય, હોટલો મોંઘી પડતી હોય, એવું કંઈ પણ થઈ શકે. અને ક્યારેક એવું પણ બની શકતું હોય કે એક બે કલાક માટે આપણે આરામ કરવો હોય તો ત્યાં ક્યાંક જગ્યા ના મળે, આરામ કરવા ના મળે, ત્યારે આ અલખનો ઓટલો છે એક મસ્ત તમારો સહારો. મીન્સ કે અહીંયા આગળ ઘણા લોકો આરામ કરતા હોય, વિશ્રામ કરતા હોય. શ્રાવણ માસમાં તો ફૂલ ભીડ હોય. અહીંયા ગાડી તમે આરામ કરી શકો છો. આ તો અત્યારે ખાલી છે, પણ આ પણ ફૂલ પેક હોય છે અલખનો ઓટલો. અને સામે તમને શુભમ શૌચાલય ઉનાવાળા છે. તમે ત્યાં આગળ ગરમ પાણી, નાહવા ધોવાની પણ સુવિધા તમને મળી રહેશે. આ જગ્યા તમે જોવા જાઓ, શ્રી સોરઠિયા આહિર જ્ઞાતિનો ઉતારો, એની બાજુમાં ખુલ્લી સ્પેસ છે. ત્યાં આગળ તમે આરામ કરી શકો છો, ઘડીક વિશ્રામ કરી શકો છો, રેસ્ટ કરી શકો છો. પાછળ મસ્ત પક્ષીઓનો અવાજ આવતા રહેશે અને રાત હશે તો પણ ખૂબ સારું શાંત વાતાવરણ.